રેડી.
આજે રતનપુરથી લઈને નાદોદી ભાગોળ સુધીનો જે રસ્તો છેલ્લા દોઢ વર્ષથી રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે તે કંઈ જણાય આવતું નથી. આ બહેરી મૂંગી સરકારને વર્ષોથી કે અમે કઈ કઈને થાક્યા છે, પણ એમનું પણ કંઈ સાંભળ એ કોઈનું સાંભળવા રાજી નથી. આજે અહીંયાના વિદ્યાર્થીઓ હોય કે વિદ્યાર્થીઓને સ્કૂલે જવાનું, આઈટીઆઈ આવી છે, અહીંયા ખાસ પ્રશ્ન જ્યારે ડિલિવરીનો પ્રશ્ન હોય તો એમ્બ્યુલન્સ બી ટાઈમે આવતી નથી અને એમ્બ્યુલન્સમાં પણ એટલી લોકોને તકલીફ પડી રહી છે. ત્યારે આ સરકાર સુધી અમે વાત પહોંચાડવા માંગીએ છીએ કે તમે ત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયાના પેટ્રોલના સો રૂપિયા લો છો, વિશ્વમાં સૌથી વધારે ટેક્સ લે લે છે આ સરકારને, તો પણ છેલ્લી છેલ્લી કક્ષાની ગુણવત્તાવાળા રોડ અને રસ્તાઓ અમને આપે છે, જેથી કરીને પબ્લિક હેરાન થઈ જાય છે, ધૂળ થાય છે અને લોકોને ધૂળ ઉડવાથી અસ્થમાના બધાના પ્રોબ્લેમ થાય છે. તે કે સરકારને અમે માગણી કરીએ છીએ કે વહેલી તરીકે અહીંયા રોડ બનાવવામાં આવે, બાકી નહીંતર આ ગામના યુવાનો અમે બે તાલુકાના ભેગા થઈ એના ચક્કા જામ કરીશું, જલદ આંદોલન આપીશું, તેમાં કોઈ વાત નહીં. બે.
રતનપુર બ્રિજથી લઈને નાદોદી ભાગોળ સુધીનો જે રસ્તો આજની તારીખમાં જે હાલત છે એ જોવાલાયક છે. રોજે રોજ અહીંના વિદ્યાર્થીઓથી લઈને ખેડૂતોને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. અત્યારે રસ્તો જોવા જાઓ તો તમારે નૈરા ખાડે ખાડા છે. ટાઈમે વિદ્યાર્થી પણ નથી પહોંચી શકતો કે ખેડૂતો પણ નથી પહોંચી શકતા, કે કોઈ બીમાર હાલતમાં હોય તો પણ વડોદરા પહોંચી શકે તેમ નથી. તો આવામાં સરકારશ્રીને અમારે કહેવું છે કે તમે જે ખોટા ખર્ચા કરો છો એને બંધ કરીને જે લોકો ટેક્સ ભરે છે આ રોડના, એ ટેક્સના પૈસા સાચા ઉપયોગમાં લો અને વહેલી તકે ત્યાં રોડને મંજૂરી આપીને રોડ કરો, નહીં તો અમે આવનાર દિવસોમાં મોટું આંદોલન કરીશું અને ચક્કાજામ કરીશું.
આજે ક્યાં ક્યાંના લોકો ભેગા થયા છે?
ડભોઈ તાલુકાના અને સંખેડા તાલુકાના મેવાસના લોકો ભેગા થઈને ખાસ અમે અહીં આગળ ભેગા થયા છે.
એનું કારણ શું ભેગું થવાનું?
ભેગું થવાનું કારણ કે ઘણા દિવસથી અમે જોતા આવ્યા છે કે કોઈ રજૂઆત કરે અને ટેલિફોનિક એક બે વાર ચર્ચા થઈ હતી અમુક મિત્રો, નેતાઓ જોડે, અધિકારીઓ જોડે, પણ એમને એવું કીધું કે હજુ આમાં કંઈક આવ્યો જોબ નંબર કે એનું કંઈ આવ્યો નથી. જો આવું આવું લેટ થશે તો ચોમાસું આવતો વાર નહીં લાગે. ચોમાસામાં તો મને નથી એવું લાગતું કે અહીંથી કોઈ લોકો છરકી શકશે. અહીં આઈટીઆઈ આવેલી છે, કોલેજો આવેલી છે, લોકો રોજગાર ધંધા માટે પણ રોજે રોજ આવે છે, જેથી કરીને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડશે જો ચોમાસા પહેલો રોડ નહીં થાય તો.